ખેડૂતોનું દેવું માફ કરવાની ભાજપમાં ઉઠી માંગ. અમરેલી જિલ્લાના ભાજપના ધારાસભ્ય જેવી કાકડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી ખેડૂતોના દેવા માફ કરવાની રજૂઆત કરી. ત્રણ નવેમ્બરે મુખ્યમંત્રીને લખેલા પત્રમાં ખેડૂતો પાક ધિરાણ ભરી શકે તેવી સ્થિતિમાં ન હોવાથી પાક ધિરાણ માફ કરવાની રજૂઆત કરી. સાથે જ માલધારીઓ માટે ઘાસચારાની વ્યવસ્થા કરવા માટેની પણ અપીલ કરી. ભાજપ ધારાસભ્ય જેવી કાકડિયાના આ જ પગલાંને કોંગ્રેસે પણ આવકાર્યો. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે જેવી કાકડિયાની પ્રશંસા કરી. સાથે જ કહ્યું કે ખેડૂતોનું દેવું માફ થાય તો અમરેલીમાં મુખ્યમંત્રીનો સત્કાર કાર્યક્રમ કરીશું.
ખૂબ સરસ. આ જેવીભાઈ લેટર લખ્યો છે, ખેડૂતના દીકરા તરીકે એને શુભેચ્છા આપું છું અને અભિનંદન પાઠવું છું. મેં પહેલે દિવસે વાત કરી હતી કે જેટલા લોકો દેવા માફીના પત્રો લખશે એને પણ હું અભિનંદન આપીશ. અને એના ભાગરૂપે જાહેર મંચ ઉપર પરેશભાઈ ધાનાણી મારું ધ્યાન દોર્યું, પૂર્વ વિરોધ પક્ષના નેતા છે, ધ્યાન દોરતાની સાથે જ અહીંયા ચાલુ માયકે અમે સીધા જ એને અભિનંદન પાઠવા અને શુભેચ્છા આપું છું કે જેવીભાઈ, ખેડૂતના તમે નેતા બની અને ખેડૂતનો અવાજ ઉપાડો. ખેડૂતનો અવાજ ઉપાડવા માટે સૌ એક મંચ ઉપર આપણે આવીએ.